આમ ભાજપ કાર્યાલય ખાનપુરમાં તમારા નામથી છે છે
અરે હોય એમાં શું વાત? આખું ભાજપ મારા નામે લ્યો ને.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાતના રાજકારણમાં વધુ એક રાજકીય પક્ષની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો ઉદય થયો છે. પાર્ટીના પ્રમુખ તરીકે રિધિરાજસિંહ પરમારની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પાર્ટીના માર્ગદર્શક રહેશે. પાર્ટીની જાહેરાત વચ્ચે શંકરસિંહ વાઘેલાનું નિવેદન પણ સામે આવ્યું છે. પાર્ટી પ્રમુખ તરીકે રિધિરાજસિંહની પરમારની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાતમાં આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી થવાની છે. જોકે આ પહેલા રાજ્યના રાજકારણમાં એક નવી પાર્ટીની જબરદસ્ત એન્ટ્રી થઈ છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો ઉદય થયો છે. માહિતી મુજબ આ પાર્ટીના પ્રમુખ તરીકે રિદ્ધિરાજસિંહ પરમારને જવાબદારી સોંપવામાં આવી છે. પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલા પાર્ટીના માર્ગદર્શકની જવાબદારી સંભાળશે. શંકરસિંહ વાઘેલાએ કહ્યું કે આ પાર્ટીમાં હું હજુ સભ્ય નથી થયો, કોઈના કહેવાથી મત તૂટતા નથી. પંચાયતની ચૂંટણીમાં પણ ઉમેદવાર ઊભા રાખીશું. બીજી તરફ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રમુખ રિધિરાજસિંહ પરમારે કહ્યું કે આદિવાસી સમાજને આગળ લઈ આવવાનો લક્ષ્ય છે. શિક્ષણ ક્ષેત્રે પણ આગળ લઈ આવવાની અમારી તૈયારી છે. બાવીસ તારીખે બપોરે દોઢ વાગે અડાલજ ખાતે અમારી પાર્ટીનું ઉદ્ઘાટન કરવામાં આવશે, ત્યારે પાર્ટીના એજન્ડા અને મુદ્દાઓ અંગે વધુ માહિતી આપવામાં આવશે. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Ahmedabad.
તે કે તમે પોલિટિકલી આમાં એની મેચ્યોરિટીનું મને અભાવ દેખાય ઘણી વખત, એટલે ડાયલોગ કરવાનું મન ન થાય. હા,
નહીં બાપુ, આમાં એવું છે, એક મિનિટ, આમાં બાપુ આમાં એવું છે કે તમે ભાજપના નેતાને આજ સર્કિટ હાઉસમાં મળ્યા પછી આ પાર્ટીનો ઉદય થયો, એટલે લોકોને સ્વાભાવિક પ્રશ્ન લાગે કે મત તોડવા માટે થયું છે એમ,
અરે એના આ બે હજાર વીસમાં બનાવેલી છે પાર્ટી.
બરાબર?
હું અમિતને બે હજાર વીસમાં મળ્યો.
પણ જ્યારે આ પાર્ટી જ્યારે મેદાનમાં આવી એ પછી આવી, એટલે સ્વાભાવિક રીતે કોઈ શંકા જાય કે ભાઈ આ બીજા પક્ષને મત તોડવા માટે ઊભા થયું છે.
અરે તમારી એ એ તમે ખોટા ભ્રમમાં છો. આ પાર્ટી કોરોનામાં બધે અમે ગયા છે, પંચામૃત નામનું લોકોને એજન્ડા બનાવીને આપેલો. કોઈ ના ગયું કોરોનામાં ત્યારે અમે ગયા હતા, ટેસ્ટના કીટ બધાને આપેલા. એટલે એક એક કલ્પના છે બધી આપણી. અને હા,
બાપુ, પાર્ટી ધારો કે ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની વિચારધારા લઈને આગળ ચાલી રહી છે, કોંગ્રેસ કોમન મિનિમમ એજન્ડા લઈને આગળ ચાલી રહી છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો એજન્ડા કયો છે? કયા સૂત્રના આધારે પ્રજા
મને સમજણ નથી પડતી, પોલિટિકલ પાર્ટી કોઈ ધર્મની ન હોય, નામ બધા કે. શિવસેના હતી એમાં બી મુસ્લિમો હતા જે ઓફિશિયલી ધર્મની વાત કરતા હતા. ધર્મ ના ઠેકાણે હોય જી.
વિચારધારા, પાર્ટીની વિચારધારા, આઈડિયોલોજી.
અચ્છા બાપુ, આજે પણ તમારું નામ ભાજપ કાર્યાલય ખાનપુરમાં તમારા નામથી છે છે?
અરે હોય એમાં શું વાત? આખું ભાજપ મારા નામે લ્યો ને.
જી.